આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભા રહી છીએ રામા નાબુદી ની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ ઉપર કોઈ પ્રશ્ન આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ તમે મહેરબાની કરીને આઠ ચોપડી પાસના હાથા ના બનતા એમને સવાલ પૂછજો કે તમારા પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓના વેલફેર ના નાણા કોના ગજવામાં જાય છે એનો હિસાબ તમને નહીં આપે તમે સવાલ પૂછો કે કેમ આઈપીએસ અધિકારીઓનો ગૃહ વિભાગ સાથે મળીને કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ ભાઈઓનું યુનિયન અને સંગઠન બનાવવા દેતા નથી મારી વિરુદ્ધ રેલી કરવાથી જીગ્નેશભાઈ મુર્દાબાદ ના બે ચાર નારા લગાવવાથી તો મારે તો પેટલું પાણી પી ના તમને હજી મારો જીગરો ખબર જ નથી આજ ચોપડી હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં ચાલ અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે આ તો ભઈ આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડ માં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાવ ને તો તમારી ટ્રાન્સફર કરી એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈ ને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવો જે મૂર્ખ તારું ચણોય નહીં આવે તો જે મને પૂરો ઓળખતો નથી અને તું છે શું ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે ફોલ્ડર અને હું પીડિત શોષિત વંચિતોનો અવાજ છું અને નેતા

વિડીયોને વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને નહીં ગુજરાતના યુવાનોને રવાડે ચડવા દઈએ ગૃહમંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસના મિત્રોને એ કહેવાની કે ની વાત ખોટી નથી જીગ્નેશભાઈ ફરિયાદ ફરિયાદ બહેનો માતાઓ કરી એ બહેનો અને માતાઓએ મને કીધું કે જીગ્નેશ ભાઈ પાંચ વર્ષ સુધી અમે ફરિયાદો કરી છે કે અહીંયા दारू વેચાય છે દ્રક્ષ વેચાય છે ગાંજો મળે છે છતાં કોઈ અમારું સાંભળતું નથી એટલે મારો બાટલો ફાટ્યો છે હા ડોક્ટર હાઉસ ની પાછળ બી વેચાય છે કોઈ ઈડર માં વેચાય છે હા બોલો ખબર પડે હા ઈડર વેચાય છે दारू

રાજસ્થાન થી ગુજરાત છે એ બનાસકાંઠા થી નીકળીને પાટણ જાય પાટણ થી નીકળીને મહેસાણા જાય મહેસાણા થી નીકળીને ગાંધીનગર જાય ગાંધીનગર થી નીકળીને અમદાવાદ જઈએ તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ જે શું કરે છે લચ્છા લપેડે છે એ મંજીરા મગારે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની અને હપ્તો કમાવાની વાત આવે તો 50 લાખ કરોડ 2 કરોડનો હપ્તો જિલ્લા પોલીસ વડાએ ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ અને જે લોકો दारू જુગાર અને ड्रग्स માંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓનો તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી સામે એક ને હજાર કાર્યક્રમ કરો મારા પીટુ પાડે નહીં આખી કાયનાત મારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્યનો વાત છું

અત્યારે જે ગરીબ પહેનો ગરીબ પરિવાર કોન્સ્ટેબલની પત્નીઓ ને માતાઓને મારી સામે રોડ ઉપર ઉતારી એ જ મારા ગુજરાતની મેનના માતાઓ કેશે જિગ્નેશભાઈ તમે સાચા હતા આજ બેનો કેસે આ મારો વિડિયો રેકોર્ડ કરીને રાખજો એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂનું વ્યસન દારૂની બધી કદાચ છૂટી જાય તો એનું રિહેબિલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાલમાં એકવાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ ડ્રગ્સ છે અત્યારે મને સોશિયલ મીડિયામાં મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાત ની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે 2020 થી 2025 ની વચ્ચે આ ગુજરાત ની અંદર ગાંધી અને સરદાર ના ગુજરાત માં પોણા 2 લાખ કરોડ નું ડ્રક્સ આવ્યું કે નહીં મિત્રો સવાલ પૂછવાનો કે નહીં ઓ એક તો મંગાવતો હશે ને તમારા ગામ ની અંદર ગોળ નો રોવો ખરીદનાર કોઈ હોય નહીં તો કોઈ ગોળ વેચવા આવે જે પણ મંત્રી ગુજરાત ગુજરાતની યુવા પેઢી ના ભોગે ડ્રગ્સ ના કારોબાર માંથી કમાઈ રહ્યો છે

પણ રોજ હાજર બે પાંચ લાખ બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂરો ને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગ ના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો નો જ પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું પણ એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી ચૂંટણી ના બે વોટ પ્લસ થાય તે માઇનસ થાય અમુક વસ્તુ તમારે બોલવી પડે ફરી એકવાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સ નું દૂષણ હોય મારો સંપર્ક કરો માન્ય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા બાનની અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસ કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ઢસનો વેપલો બંધ થાય એના માટે તંતોળ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મે વચન આપ્યું છે આ મારા માટે ખાલી એક જ મીટિંગની વાત હતી આપણો ગુજરાત આવો તમે મને કહો ગુજરાતમાં 1.2 લાખ કરોડ નું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો કે આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત કે કે ના કે આ ગુજરાતના લલાટ ઉપર કલંક ની કીડી કાળી ટીવી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂ માંથી કપાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીના ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ના ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને આ આ ધંધા બંધ કરો બેન દીકરીઓ માતાઓની સામુ જુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન માં વિધવા થઈ ગઈ હજી કેટલી બેનો આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનો ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલાં વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ